સીએ ઇન્ટરમીડિયેટ પરીક્ષામાં Ahmedabad કેન્દ્રનું એકવીસ પોઈન્ટ ચોરાણું ટકા પરિણામ. The Institute of Chartered Accountant of India દ્વારા જાન્યુઆરી બે હજાર પચીસમાં લેવાયેલી સીએ ઇન્ટરમીડિયેટ અને ફાઉન્ડેશન પરીક્ષાના પરિણામો જાહેર કરવામાં આવ્યા છે. સીએ ઇન્ટરમીડિયેટની પરીક્ષામાં Ahmedabad ના વિદ્યાર્થીઓએ દેશભરમાં બારમો ક્રમાંક મેળવ્યો છે. સીએ ઇન્ટરમીડિયેટ પરીક્ષામાં દેશના પચાસ ટોપરોમાં Ahmedabad ના અગિયાર વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. આ અંગેની માહિતી આપતા આઈસીએઆઈના સેન્ટ્રલ કાઉન્સિલ મેમ્બર સીએ પુરુષોત્તમ ખંડેલવાલે જણાવ્યું હતું કે આઈસીએઆઈ દ્વારા આજે સીએ ઇન્ટરમીડિયેટ અને ફાઉન્ડેશનના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા. સીએ ઇન્ટરમીડિયેટ પરીક્ષામાં બંને ગ્રુપોમાં પરિણામોમાં ચૌદ પોઈન્ટ પાંચ ટકા અને ગ્રુપ એકમાંનું પરિણામ ચૌદ પોઈન્ટ સત્તર ટકા અને ગ્રુપ બેનું પરિણામ બાવીસ પોઈન્ટ સોળ ટકા છે.
ઇન્ટર એક્ઝામમાં ઓલ ઓવર India લેવલે અડતાલીસ હજાર બસો એકસઠ સ્ટુડન્ટ અપિયર થયા હતા, જેમાંથી છ હજાર સાતસો એક્યાસી સ્ટુડન્ટ્સ પાસ થયા છે. આપણે પર્સન્ટેજ વાત કરવા જઈએ તો આ ચૌદ પોઈન્ટ ઝીરો પાંચ ટકા થાય છે. એની સામે Ahmedabad સેન્ટરની જો વાત કરીએ તો એમાં સત્તરસો પચાસ સ્ટુડન્ટ્સ અપિયર થયા હતા, એમાંથી ત્રણસો ચોર્યાસી સ્ટુડન્ટ્સ પાસ થયા છે, જે એકવીસ પોઈન્ટ ચોરાણું ટકા આવે છે. તો ચૌદ પોઈન્ટ ઝીરો પાંચ ટકા નેશનલ એવરેજની સામે આપણે એકવીસ પોઈન્ટ ચોરાણું ટકા Ahmedabad સેન્ટરનું રિઝલ્ટ આવે છે. આપણે ગયા લાસ્ટ એક્ઝામ જોડે કમ્પેર કરવામાં જઈએ તો લાસ્ટ એક્ઝામમાં Ahmedabad સેન્ટરનું result three point eighty percentage હતું, જે વધીને એકવીસ પોઈન્ટ ચોરાણું ટકા થયું છે. અને નેશનલ એવરેજની વાત કરીએ તો ફાઇવ પોઈન્ટ સિક્સટી સિક્સ પર્સન્ટથી વધીને ચૌદ પોઈન્ટ ઝીરો પાંચ ટકા રિઝલ્ટ આવ્યું છે ઇન્ટરનું. અને બીજું જે સીએ ફાઉન્ડેશનનું રિઝલ્ટ આવ્યું છે, એમાં ઓલ ઓવર India એક લાખ દસ હજાર આઠસો સત્યાસી સ્ટુડન્ટ્સ અપિયર થયા હતા, એની સામે ત્રેવીસ હજાર આઠસો એકસઠ સ્ટુડન્ટ પાસ થયા છે, જે એકવીસ પોઈન્ટ બાવન ટકા છે. એની સામે Ahmedabad બ્રાન્ચ સેન્ટરનું સાડત્રીસો અડતાલીસ સ્ટુડન્ટ જે અપિયર થયા હતા, એની સામે આઠસો અડસઠ સ્ટુડન્ટ પાસ થયા છે, જે ત્રેવીસ પોઈન્ટ સોળ ટકા છે. તો એકવીસ પોઈન્ટ બાવન ટકા નેશનલ એવરેજની સામે ત્રેવીસ પોઈન્ટ સોળ ટકા Ahmedabad સેન્ટરનું રિઝલ્ટ છે. આપણે લાસ્ટ એક્ઝામ સાથે જે એને કમ્પેર કરવા જઈએ તો નેશનલ એવરેજ ઓગણીસ પોઈન્ટ સડસઠ ટકા હતી, જે વધીને એકવીસ પોઈન્ટ બાવન ટકા થઈ છે નેશનલ લેવલે. અને Ahmedabad સેન્ટરનું રિઝલ્ટ જે બાવીસ પોઈન્ટ એકતાલીસ ટકા હતું, એ વધીને ત્રેવીસ પોઈન્ટ સોળ ટકા થયું છે.
મારો સીએ ઇન્ટરમીડિયેટ જેન ટ્વેન્ટી ફાઈવમાં એઆઈઆર ટ્વેન્ટી ફોર આવ્યો છે. અ, મેં લાસ્ટ ફોર મંથ્સમાં એટ ટુ ટેન અવર્સ મહેનત કરી હતી અને મેઇન રાઇટિંગ પ્રેક્ટિસ પર બી તમે ફોકસ કર્યું કર્યું હતું મેં.
મારી એક્ઝામ્સ વખતે હેલ્થ ડિટોરિએટ થઈ હતી, પણ એ પેરેન્ટ્સ અને ફેમિલીના સપોર્ટથી જ આ એક્ઝામ્સને હું ક્લિયર કરી શક્યો. મારો ગોલ પોતાની practice or else business carry કરવાનો મેઇન મોટિવ છે મારો, જોબ પર નથી રહ્યો.
સીએ ફાઉન્ડેશનની પરીક્ષામાં ભારતનું પરિણામ એકવીસ પોઈન્ટ બાવન ટકા આવ્યું છે, જે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં ઓગણીસ પોઈન્ટ સડસઠ ટકા હતું. Ahmedabad બ્રાન્ચના ચેરપર્સન સીએ નીરવ અગ્રવાલે Ahmedabad કેન્દ્રના પરિણામ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે જાન્યુઆરી બે હજાર પચીસમાં લેવાયેલી સીએ ઇન્ટરમીડિયેટ પરીક્ષામાં Ahmedabad કેન્દ્રના બંને ગ્રુપોનું પરિણામ એકવીસ પોઈન્ટ ચોરાણું ટકા આવ્યું છે. ગ્રુપ એકનું પરિણામ એક આઠ પોઈન્ટ બાર ટકા અને ગ્રુપ બેનું પરિણામ એકત્રીસ પોઈન્ટ છપ્પન ટકા છે. ઉલ્લેખનીય છે કે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં આ પરિણામો અનુક્રમે ત્રણ પોઈન્ટ આઠ ટકા અને બાર પોઈન્ટ સાત ટકા હતા.
Extremely happy to share with you today morning at eleven A M at I C A I headquarters, the Institute of Chartered Accountant of India has declared a result for intermediate and foundation examination. Now there are three cycles, one in January, September and May. The result was extremely well as compared to the previous examination, because now in the every quarterly exam is going to be happen. Exact result will be declared by the Ahmedabad branch for the local level. So I hand over charge to the Nirav Agarwal.
મેં સીએ ઇન્ટર જાન્યુઆરી ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવમાં એઆઈઆર ટ્વેલ્વ સિક્યોર કર્યો છે. અ, મારું ફેમિલી બેકગ્રાઉન્ડમાં મારો ભાઈ સીએ સીએસ છે અને આગળ જઈને મારે કેટ ક્લિયર કરી આઈઆઈએમ Ahmedabad માંથી એમબીએ બી કરવાની ઈચ્છા છે.
સીએ નીરવ અગ્રવાલે વધુમાં જણાવ્યું કે સીએ ઇન્ટરમીડિયેટ પરીક્ષામાં દેશના ટોપરમાં Ahmedabad ના અગિયાર વિદ્યાર્થીઓએ રેન્કમાં રેન્કમાં સમાવેશ થાય છે, જેમાં બ્રાન્ચમાંથી કોચિંગ લેનાર Ahmedabad ની વિધિ તલાટીએ બારમો ક્રમાંક હાંસલ કર્યો છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.